સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ભારે વરસાદથી અસરગ્રસ્ત બોરસદની પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે મુલાકાત લીધી હતી. ઋષિકેશ પટેલ નીચાણવાળા વિસ્તારોમાં ટ્રેક્ટર ઉપર બેસીને નિરીક્ષણ કર્યું હતું. બોરસદમાં માત્ર 4 કલાકમાં 13 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, જે હવે ધીરે ધીરે ઓસરી રહ્યા છે. ત્યારે પૂર બાદની પરિસ્થિતિ અને લોકોની સમસ્યા માટે રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે ટ્રેક્ટરમાં બેસીને પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કર્યું હતું. ટ્રેક્ટરમાં ઋષિકેશ પટેલ સાથે બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી, કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, બોરસદના પ્રાંત અધિકારી અમિત પટેલ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર સહિતના લોકો જોડાયા હતા. ઋષિકેશ પટેલે લોકો સાથે સંવાદ કર્યો હતો અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા રેલવે વિભાગ સાથે સંપર્ક કરીને આ વિસ્તારમાંથી પાણી વહેલી તકે નીકળી જાય અને પાણીનો ભરાવો ન થાય તે અંગે ચર્ચા કરવાનું આશ્વાસન આપ્યું હતું. ઋષિકેશ પટેલે આ વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ રોગચાળો ફાટી ન નીકળે તે માટે આરોગ્ય વિભાગ સાથે બેઠક કરી હતી. નગરપાલિકાને આ વિસ્તારમાં મિથેલિયન પાવડરનો છંટકાવ અને લોકોના આરોગ્યની ચકાસણી કરવા ઉપરાંત ક્લોરીનયુક્ત પાણી આપવા જણાવ્યું હતું.
પણ એ પ્રમાણે ખૂબ વધુ પ્રમાણમાં ત્રણેક કલાકની અંદર આશરે 13એક ઇંચ જેટલો વરસાદ અને કુલ 14થી 15 ઇંચ વરસાદ એક સાથે ખાબક્યો અને પરિણામે જે નીચાણવાળા વિસ્તારો હતા એ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાનો પ્રશ્ન થયો. નગરપાલિકા, એસડીએમ કચેરી અને બાકીનું વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્ર, ડીડીઓશ્રીએ આગોતરી વ્યવસ્થાના કારણે ભૂતકાળમાં 2005માં સમગ્ર વિસ્તાર જ્યારે આખો ચપેટમાં આવ્યો હતો, એની જગ્યાએ કેવળ પર્ટિક્યુલર વિસ્તાર જે લો લાઇંગ એરિયા છે એ લો લાઇંગ એરિયામાં પાણી ભરાવાના પ્રશ્નો બન્યા અને એ પણ ત્યાં જે રજૂઆત મળે છે, જે વાત થઈ રહી છે એ પ્રમાણે રેલવેના જે પાણી જવાનો જે વોટરવે છે એ વોટરવેની કેપેસિટી અથવા તો એના લેવલ ડિફરન્સના કારણે આવો એક પ્રશ્ન ઊભો છે. એટલે રેલવેમાં પણ આપણે એ બાબતની વાત કરીશું અને સાથે રેલવેની પટ્ટીની આજુબાજુ પણ જે નીચે રેલવેની પટ્ટીની ડાબી અને જમણી બાજુ જે રસ્તાઓ છે, જે સાઈડ છે, એ સાઈડમાંથી પણ થોડો કાંસ જેવું બની જાય અને પાણીનો નિકાલ થઈ શકે એવી પણ એક રજૂઆત મળી છે. અને એકંદરે પ્રમાણમાં 13 ઇંચના વરસાદના પ્રમાણમાં જે પ્રકારે લગભગ 150-200 ઘરમાં પાણી ઘૂસ્યા છે અને ભવિષ્યમાં જે નોટિફાઈડ કરવાના કાંસનો જે વિષય પણ છે, આ આખો આખો કાંસની સફાઈ માટે ભવિષ્યમાં એની વ્યવસ્થા પણ, અત્યારે તો જે કાંસ છે એ બધાની વ્યવસ્થા અને સફાઈ થયેલી છે, પરંતુ ભવિષ્યમાં પણ આટલો જ વરસાદ પડે છતાં પણ આવતા સમયમાં આવો કોઈ પણ પ્રકારનો બનાવ ન બને અને પાણી ભરાવાનો પરિસ્થિતિ પેદા ના થાય એના માટે મારે દંડક શ્રી રમણભાઈ સાથે પણ વાત થઈ, ડીડીઓ શ્રી, પ્રાંત ચીફ ઓફિસર શ્રી સાથે વાત થઈ. એક એક્શન પ્લાન બનાવી અને ભવિષ્યમાં ઓછું નુકસાન થાય. વરસાદ એક સાથે આવે તો કોઈની પણ તાકાત નથી કે એક સાથે બધું જ પાણી ખેંચી શકે, પરંતુ શક્ય હોય એટલું ઓછું નુકસાન થાય એ પ્રકારની વ્યવસ્થાઓ આવતા સમયમાં થાય અને એના માટે જે જરૂરી વ્યવસ્થાઓ કરવાનું, પર્ટિક્યુલર વિસ્તાર પૂરતો જ આ પ્રશ્ન આ વખતે પેદા થયો છે અને એમાં પણ 13 ઇંચ જેવો વરસાદ સતત 3 કલાકની અંદર પડી જાય એટલે, અને આ વખતે કોઈ મૃત્યુ પણ નથી થયું, એક નાની વાછરડી મરી છે. હવે પછીની પરિસ્થિતિમાં જ્યાં આગળ પાણી ભરાયું છે, ગંદકી થઈ છે, ત્યાં આગળ મેલેથિન પાવડર, વેક્ટર બોર્ન ડિસીઝીસ ના થાય, પાણીજન્ય રોગો ઊભા ના થાય એના માટેની તૈયારી પણ આરોગ્ય વિભાગને પણ સૂચનાઓ આપેલી છે કે મેલેથિન પાવડરનો છંટકાવ છે, ક્લોરિનેશનવાળું પાણી આપવું વગેરે વગેરે જે બાબતો, આરોગ્યની કોઈ સમસ્યાઓ પાણીજન્ય ના થાય એના માટેની જરૂરી સૂચનાઓની પણ વાતચીત થઈ છે. તંત્ર બિલકુલ સચેત છે. આખું વહીવટી તંત્ર આના માટે કામ કરી રહ્યું છે. આજુબાજુની 3 નગરપાલિકાઓમાંથી પણ વધારેની ટીમો અહીંયા મંગાવી લીધી છે, એટલે ખૂબ ઝડપથી પૂર્વવત પરિસ્થિતિ અહીંયા સ્થાપિત.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.